નમસ્તે ગાય, જોજો માનવને આપણે જોઈ રહ્યા છો Manavfamily પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજકાલ વિડીયોમાં તમે અહીંયા જોઈ શકો છો આપણા સોયાબીન. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે આપણા ચોથી વાડીએ. અહીંયા તમે જોઈ શકો છો આપણા સોયાબીન મસ્તના છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા સોયાબીન મસ્તના સોયાબીન છે આપણા, તે તમે તે જોઈ શકો છો. અને આપણે જોઈએ તો અત્યારે તો ત્યાં મસ્તનું સોયાબીન છે. અને આપણે અહીંયા જોઈએ મસ્તનું સોયાબીન છે. ત્યાં તમે જોઈ શકો છો આપણા સોયાબીન. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા મસ્તના સોયાબીન છે. તો ત્યાં આપણે જોઈ શકો છો, તો તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાના સોયાબીન છે. તો તે તમે જોઈ શકો છો આપણે અહીંયા સોયાબીન છે મસ્તના. આપણે એમાં કંઈ ઘટતું પણ છે નહીં આપણે, તો તે તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા છે મસ્તના સોયાબીન અને આપણી ચોથી વાડીએ કોટા ફૂટી ગયા નથી પણ ઉગી પણ ગયા છે, કારણ કે આપણે અહીંયા વરસાદ આવ્યો હતો એટલે દબાઈ જાય નહીં, તેથી આપણે ઉગી પણ ગયા છે. તો ચાલો આપણે હવે છોડવા ઉતારી લઈએ. તમે કહેતા છો વિડીયો કોનો ઉતારી છે, તો મારા પપ્પા વિડીયો ઉતારી રહ્યા છે, કોઈ કેમેરામેન બેમેરામેન છે પણ નહીં આપણી પાસે. અને તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાના સોયાબીન આપણે લઈએ છીએ. અને ત્યારે આપણે સોયાબીન લેતા નથી, ઉપાડીએ છીએ. તો ચાલો તેને ઉપાડી લઈએ. સોયાબીનની ખડ હોય ને આમ કંઈક કંઈક છોડવા લઈ લઈએ, એટલે ઉપાડ લઈએ, લઈએ તો નહીં લઈએ. તો તમે જોઈ શકો છો આપણે લઈએ છીએ કોક કોક સોયાબીનના કોક કોક ઝાડવા. તો તમે જોઈ શકો છો આપણે ઉપાડ લઈએ કોક કોક છોડવા હોય તે. ને આપણે હવે આગળ વધીએ ફટાફટથી. તો ચાલો આપણે આગળ વધીએ ફટાફટથી. તો ત્યારબાદ આપણે તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાથી ઉપાડી રહ્યા છીએ કોક કોક ઝાડવા. અને તમે વિડીયોમાં નવા હોય તો વિડીયોને પ્લીઝ લાઇક કરી દેજો, શેર કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો બસ બસ એટલે વિડીયો પૂરો નથી ગયો, હું તો એમણે એમ કહેતો હતો તમને. તો કંઈ આપણે વિડીયો પણ પૂરો થયો નથી ને અહીંયા અવાજ આવતો તો એને ઇગ્નોર મારી દેજો. અને આપણે જઈએ છીએ આગળ આગળ ચાલ્યા જઈએ તો ફટફટ. તો આપણે તમે જોઈ શકો છો મસ્ત મજાનું છે અહીંયા આપણે સોયાબીન છે. અને તમે જુઓ છો કે આપણે ઉગી ગયા છીએ તે તો તમે જોઈ જ શક્યો છો, કારણ કે આપણે વરસાદ આવી ગયો હતો એટલે બીક હતી, તો આપણે એ પહેલાં વાવી દીધા તે સારું છે. અને આજ આપણે થોડીક વરાપ આપી દીધી. આજના દિવસમાં મેં નથી આવ્યો, આજ રજા હતી એટલે મેં ન આવ્યો. તો આપણે તમે જોઈ શકો છો મસ્તનું છે. તો આપણે હવે અહીં કૂવો જોઈ આવીએ. તો ચાલો, પવન પણ આપણે બહુ જ છે અતિ એ. અને અહીંયા આપણે કૂવો તમે જોઈ શકો છો, પાણી તો નહીં દેખાતું હોય.
તો એ હમણાં આપણે દેખાડી દઈએ. જો હવે દેખાય પાણી. પણ કૂવામાં એટલું બધું પાણી નથી, હમણાં કૂવો થોડોક જ ગારેલ છે, એટલે આપણે ઉનાળું પાણી પીત ન હાલે, ઉનાળું પીત. તો આપણે હવે જઈએ પાછા સોયાબીન જોઈએ મસ્ત મજાના. તો ચાલો જઈએ સોયાબીન જોઈએ. અને તમે જોઈ શકો છો મસ્ત મજાનું છે. તો આપણે આપણી વાડીએ જઈને મળીએ છીએ. જોઈ શકો છો આપણે વાતાવરણ, પવન એ બહુ છે આપણે. આમ જુઓ સોયાબીન કેવા મસ્તના દેખાય છે, તેમાં કંઈ ઘટતું છે નહીં આપણે સોયાબીનમાં. તો કેવું મસ્તના સોયાબીન દેખાય છે આપણે. તો તમે જોઈ શકો છો હું અહીં ઊભો છું. તો આપણે હવે અહીં જોઈ શકો છો વાડી આવી ગયા છીએ આપણે ફરીથી એકવાર ને, પણ પહેલી વાર જ આવ્યા છીએ આપણે. તો ચાલો આપણે અહીં તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાની માંડવી, મગફળી જી કહીએ આપણે, જીવીસ માંડવી જી કહીએ. તો તમે વિડીયોમાં એકવાર ફરીથી કહી દઉં છું, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આપણે તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો અહીં જોઈ શકો છો આપણે બકાલું મસ્તનું છે, શાકભાજી કહીએ, બકાલું કહીએ ને આપણે જે કહીએ ઓછા જે તેના નામ છે. તો તમે જોઈ શકો છો મસ્તના છે આપણે. તો અહીંયા આપણે જોઈ શકો છો માંડ મગફળી લીલી નથી પણ પીળી પડી ગઈ છે, કારણ કે હમણાં મેં વરસે છે ને એને પૂરતું પાણી મળ્યા છે, તેથી થઈ ગઈ છે, પીળી પડી ગઈ છે. તો તમે જોઈ શકો છો મસ્ત મજાનું પડી ગઈ છે પીળી આપણે મગફળી. તો ચાલો હવે આપણે જઈએ આગળ વધીએ. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનું ગોદામ અહીંથી દેખાય છે અને એની અંદર આપણે બધાય ઢોર બાંધેલા છે, કારણ કે આપણે બાયણે તો મેં આવે, વરસાદ આવે તો આપણે બે પાછા ફેરવવા એના કરતાં અત્યારે તો આગળ દોવાનો સમય થાય ને ફેરવવાનો સમય થાય, તેથી આપણે એને અંદર બાંધેલા છીએ. અને આપણો ગોદામ તમે જુઓ તો કેવડો મોટો, આખી આખી ફ્રેમમાં હમે એવડો ગોદામ છે આપણો. અને આ ડેલો તો જુઓ તમે મોટો બધો, અને તમે જોઈ શકો છો. ચાલો આપણે હવે જઈએ અંદર, અહીંથી ત્યાં જોઈએ આપણે આપણા માલઢોર શું કરી રહ્યા છે. તો ચાલો આપણે જઈએ અંદર. તો અહીંયા તમે જોઈ શકો છો પહેલાં આપણે ગારામાં ગયા હતા, થોડા કાઢી નાખ્યા આપણે સંપલમાં ગારો સોટ્યો એ. તો ચાલો આપણે કાઢી નાખ્યો છીએ, તમને દેખાડી પણ દઉં. સંપલ આપણે ગારો રાખ્યો હતો તે, એટલે ગારો સોટાડ્યો હતો તે આપણે લગાડી દઈએ, આપણે ઉખેડી નાખીએ. તો ફટાફટ ત્યાં અહીંયા આપણે છે વાછડી મસ્ત મજાની છે અને આપણી ખાંડી બેઠી છે, મસ્ત મજાથી ખાય છે. અને હા, બીજી ભેંસ પણ બેઠી છે અને અહીંયા આપણે બે બંને બળદ બેઠા છે, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા બેઠી છે આપણી પાડી, તેને તો ભૂકો પૂરતો મળે જ રાખે, તો જઈ તાર ભૂખ લાગી હોય તે ખાધે રાખવાનું, સૂતું રહેવાનું માથે ભોજનની માથે.
આપણી પાડીને એવું છે. અને તો અહીં તમે જુઓ તો, અને અહીંયા છે આપણે મશીન કટિંગ કરવાનું. અને અહીંયા આપણી વાછડીને બધા અત્યારે નાસ્તો કરે છે, તો એને આપણે ડિસ્ટર્બ ના કરીને નાસ્તો કરવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકો કે લાકડા રાખ્યા છે અને તેની માથે તાલપત્રી નાખી છે, કારણ કે આપણે ચોમાસામાં લાકડા રાખવા હોય તો તે આપણે ક્યાં રાખી શકીએ. તો અહીંથી આપણે વ્યૂ દેખાડી દઈએ તમને આપણી મગફળીનો. તો તે તમે જોઈ શકો છો, મસ્ત મજાની આપણી મગફળી દેખાય છે. તો આપણે તમે જુઓ છો. અને અહીંયા આપણે મસ્ત મસ્તનું છે બધું, આમ તમે જુઓ જ છો. તો ભલે એ રહ્યું, એને આપણે મસ્ત મસ્ત જ રાખશું. આમ તમે જુઓ છો તો અહીંયા આપણે મસ્તનો પવન પણ લાગે છે અને ઉપર આપણે લગાવે, આપણે પવન પણ બહુ છે, તો તે ભલે રહ્યો પવન આપણે. અને મગફળી તમે જોઈ શકો છો. तो बस गाइस, आज के लिए वीडियो इतना ही। तो कल के वीडियो मिलते हैं, तब तक के लिए मेरी तरफ।